ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. પંદરમો અધ્યાય એટલે ગીતાજીનું મસ્તિષ્ક, જેને આપણે પુરુષોત્તમ યોગ તરીકે જાણીએ છીએ. ઉત્તમ પુરુષ પુરુષોત્તમ, જે ઉત્તમ પુરુષ છે અર્થાત સુપ્રીમ બ્રહ્મ છે, તેની વાત આ અધ્યાયમાં કરવામાં આવી છે. સ્વામી ગોવિંદાનંદજીને કોઈએ પૂછેલું કે પુરુષોત્તમ કોણ? ત્યારે તેમણે જવાબ આપેલો કે જે અધમ પુરુષને પણ ઉત્તમ બનાવી શકે તે પુરુષોત્તમ. આ પંદરમા અધ્યાયની શરૂઆત ભગવાન સ્વયં સંસાર વૃક્ષનું વર્ણન કરીને કરે છે. ભગવાન કહે છે, ઉર્ધ્વમૂલ અધશાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદ સ વેદવિત. જેના મૂળ ઉપર છે અને શાખાઓ નીચે છે એવો અવ્યય અશ્વત્થ એટલે કે પીપળો કહ્યો છે, જેના પાંદડા વેદ છે. આવા પીપળાને જે જાણે છે તે વેદ વેત્તા છે. સામાન્ય રીતે સંસારના બધા વૃક્ષોમાં મૂળ નીચે જમીનમાં અને શાખા પાંદડા આકાશ તરફ હોય છે, પણ અહીં ઉલટું કહ્યું છે, કારણ આ સંસાર વૃક્ષ છે, એનું મૂળ છે પરમાત્મા, જે સઘળા સંસારથી સર્વોપરી છે અને મૂળમાંથી જ થડ અને શાખાઓ વિકસે છે. એ જ રીતે પરમાત્મામાંથી જ સકળ જગત ઉત્પન્ન થાય છે, એમનાથી જ વિસ્તૃત થાય છે અને એમનામાં જ સ્થિત રહે છે અને એમની પાસેથી જ શક્તિ મેળવીને ચેષ્ટા કરે છે. અહીં સંસારને અશ્વત્થ અર્થાત પીપળાની ઉપમા આપવામાં આવી છે, કેમ કે પીપળાનું વૃક્ષ ખૂબ પવિત્ર છે, તેમ આ સંસાર પણ પરમાત્મામાંથી પ્રગટ થયો હોવાથી પૂજનીય છે, ભગવત સ્વરૂપ છે. અહીં સંસારને અવ્યયમ અર્થાત અવિનાશી કહ્યો છે. વાસ્તવમાં સંસાર અવિનાશી નથી, પરંતુ આપણે તેનો આદિ કે અંત જાણી શકતા નથી.
વળી એક બ્રહ્માંડનો વિનાશ થાય તો બીજા કેટલાય બ્રહ્માંડો હાજર હોય. જેવી રીતે વૃક્ષની એક ડાળી કપાય તો બીજી ડાળી તો હોય જ, તેથી વૃક્ષનો અભાવ થઈ જતો નથી. વળી આ સંસાર વૃક્ષના પાન છે વેદ મંત્રો. આપણે વિજ્ઞાનમાં ભણ્યા છીએ કે પર્ણ એ વૃક્ષનું રસોડું છે. એવી જ રીતે આ વેદ મંત્રો દ્વારા સમગ્ર બ્રહ્માંડનું પોષણ થાય છે અને જે આવા પીપળાના વૃક્ષને જાણે છે તે જ ખરું જાણે છે, તે જ વેદ વેત્તા કહેવાય છે. હવે આ સંસાર વૃક્ષનું અવયવો સહિત વિસ્તારથી વર્ણન કરતા ભગવાન કહે છે, અધર્શ્રોદ્રમ પ્રસૃતાસ્તસ્ય શાખા ગુણ પ્રવૃદ્ધા વિષય પ્રવાલા અધશ્ચ મૂલાન્યનુસંતતાની કર્માનુબંધીની મનુષ્યલોકે. આ વૃક્ષની શાખાઓ નીચે ને ઉપર એમ બંને તરફ ફેલાયેલી છે. ગુણોથી તે પોષણ પામે છે. તેની ડાળીઓ વિષયોથી પુષ્ટ થાય છે. તેના મૂળ નીચે પણ વિસ્તરેલા છે. તે કર્મોથી બંધાયેલા છે અને મનુષ્ય લોકમાં વ્યાપ્ત છે. સંસાર વૃક્ષની શાખાઓ નીચે અને ઉપર ફેલાયેલી છે. એ આપણે જે ચૌદ લોક ભૂ, ભુવ, સ્વ, મહ, જન, તપ અને સત્યમ જે ઉપરના અને અતલ, વિતલ, સુતલ, તરાતલ, મહાતલ, રસાતલ અને પાતાલ એ સાત નીચેના લોક છે અને એમની મધ્યમાં ભૂલોક છે. આ બધી શાખાઓ ત્રણ ગુણો સત્વ, રજ અને તમથી રચાયેલી છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ આ વિષયો દ્વારા જ સંસાર આગળ વધે છે, પુષ્ટ થાય છે અને મનુષ્ય લોક સિવાયના બધા જ લોક પાપ પુણ્યોનું ફળ ભોગવવાને માટે જ છે. જ્યારે મનુષ્ય લોકમાં આપણે નવા પાપ કે પુણ્યનું ઉપાર્જન કરી શકીએ છીએ, એટલે કે કર્મ કરી શકીએ છીએ. તેથી જ અહીં કર્માનુબંધિની મનુષ્ય લોકે એમ કહ્યું છે. આગળની વાત આપણે ફરીથી કરીશું. આજે બસ આટલું જ. હરિ ઓમ.